જય ભીમના નારા બોલાવો વિમલભાઈ. હમ જય ભીમ,
જય ભીમ, જય ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર
જય ભીમ, અમર રહો, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, અમર રહો.
મળીએ સર.
આ ભાવનગરનું જશોનાથ સર્કલ છે, જે આંબેડકર સર્કલ તરીકે જાણીતું છે. અને તમે જોઈ શકો છો આ કોર્પોરેશનનું ડેકોરેશન કરેલ છે, જે ભાવનગરનું મેન ભાવનગરની વચ્ચે બાબા સાહેબની જે પ્રતિમા છે જોઈ શકો છો. અહીંયાનું લાઈવ કરેલ છે. અહીંયા એવું આયોજન છે કે બાબા સાહેબનું રાત્રે બાર વાગ્યા પછી ફટાકડા ફોડીને કેક કાપવામાં આવશે. દરેક મિત્રો જે જોઈ રહ્યા છે અને કાલ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ખૂબ ખૂબ મંગલ કામનાઓ અને બાબા સાહેબના વિચારો ઘર ઘર સુધી પહોંચે એવા પ્રયત્નો આપ પણ કરજો.
તમે વિમલભાઈ કાંઈક સ્પીચ આપો ને કાલ માટે.
આપો આપો. હાલો, એ આવી જાઓ, હાલો વિમલભાઈ બોલે, હાલો. લાવો, અમે પકડી કે તમે પકડો?
હા, તમે એ પકડો એ વાત.
કાલે જે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે તો લોકોમાં કેટલો ઉત્સાહ છે? ભાવનગર ભાવનગરના લોકોમાં કેટલો ઉત્સાહ છે જન્મ જન્મ જયંતિ માટે, બાબા સાહેબ માટે?
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. સમસ્ત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓને ખૂબ જ આપણે સારી એકસો ચોત્રીસમી જન્મ જયંતિ વિશ્વરત્ન મહામાનવ સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્વ સંધ્યા ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ આપ જોઈ શકો છો. અત્યારે આપણે છીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા, જે કે જશોનાથ ચોક, ભાવનગર વિસ્તારમાં આવેલી છે. ખૂબ જ અનેરો ઉત્સાહ છે ભાવનગર શહેર અને જિલ્લામાં. ઉમંગ ઉત્સાહથી લોકો આપ જોઈ શકો છો જોડાઈ રહ્યા છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે. ભાવનગરના તમામ વિસ્તારોમાં ખૂબ જ આપણે આમ જોઈ શકો છો અત્યારે કે જે ખૂબ જ લાઇટથી જે ડેકોરેશન કરવામાં આવ્યું છે, રોશની ડેકોરેશન જે કરવામાં આવ્યું છે, એવું ભાવનગરના અલગ અલગ સર્કલોમાં આ પ્રકારે ડેકોરેશન કરવામાં આવ્યું છે. સાથીઓ, આપ જોઈ શકો છો જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે જય ભીમનો જે ધ્વજ છે બ્લુ કલરનો, એ પણ આપ જોઈ શકશો. સાથે જ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જેમને સૌ પ્રથમ ગુરુ માન્યા એવા તથાગત ગૌતમ બુદ્ધનો જે ધમ્મ ધ્વજ છે એ પણ આપ આખા ભાવનગરમાં જોઈ શકો છો. ખૂબ જ ઉત્સાહ છે. આપણી સાથે જ અહીંયા યુવાનો પણ છે, બાળકો પણ છે, આપણી સાથે સામાજિક આગેવાનો, વડીલો, બુઝુર્ગો પણ આપણી સાથે છે. તમે જેમ કે જે બહુજન એડિટરના જે ભાઈ આપણી સાથે અત્યારે છે, જેઓ કે ખૂબ જ જાગૃત છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે સંકળાયેલા છે. અને આપના મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અત્યારનો જે આ સમય છે, અત્યારનો જે આ યુગ છે, આ ખૂબ જ જે પરિવર્તન આવી રહ્યું છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાથી આવી રહ્યું છે. વંચિતોને, શોષિતોને, મહિલાઓને હક અધિકાર અપાવ્યા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે. આખા વિશ્વનું શ્રેષ્ઠ સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનું સંવિધાન બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના જીવનમાં ત્રણ ગુરુ માન્યા છે. સૌ પ્રથમ ગુરુ એમને માન્યા તથાગત બુદ્ધને, બીજા નંબરે એમને જે ગુરુ માન્યા છે એ સંત કબીર છે, અને ત્રીજા નંબરે જે ગુરુ માનવામાં એમણે આવ્યા એ છે જ્યોતિબા ફૂલે. આવી મહાન વિચારધારાના આપણે સૌ અનુયાયીઓ છીએ. આપણે રાષ્ટ્રીયતામાં માનીએ છીએ, આપણે બંધુતામાં માનીએ છીએ, આપણે માનવતામાં માનીએ છીએ, એકતામાં માનીએ છીએ, સમાનતા અને ન્યાયમાં આપણે માનીએ છીએ. આ વિચારધારાને ફેલાવવા માટે હજારો લાખો કરોડોની સંખ્યામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ દિવસ રાત કામ કરતા હોય છે. આપણે સૌએ સાથે મળી આ વિચારધારાને જન જન સુધી પહોંચાડવા માટે થઈ સમસ્ત બાબા સાહેબ આંબેડકર અનુયાયીઓ મહેનત કરતું રહેશે અને આપણે પ્રયત્નો હંમેશા માટે ચાલુ રાખવાના છે. બાબા સાહેબ આંબેડકર જેઓએ કે આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે જે સંવિધાનના કારણે આપણને આટલા હક અધિકાર મળ્યા. અત્યારે હું જે વાત કરી રહ્યો છું બહુજન એડિટરના જે સાથી સાથે, એ મને અધિકાર મળ્યો તે બાબા સાહેબ આંબેડકરના કારણે મને મળ્યો છે. પહેલા વંચિતો શોષિતોને બોલી શકવામાં નહોતા દેવામાં આવતા, વંચિત શોષિતો ભણી નહોતા શકતા, ભણવી ભણવા દેવામાં ના આવતા હતા. સ્ત્રીઓને એવો હક ના હતો કે તે લોકો ભણી શકે, નોકરી કરી શકે. આ તમામ અધિકારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યા છે. આ આપણે જન જન સુધી વિચાર પહોંચાડવાનો છે. આ સાથે જ હું જે ન્યાયતંત્ર છે, જે સમાજતંત્ર છે, જે દેશનું શાસન છે, પ્રશાસન છે, સરકાર છે, એને પણ હું નિવેદન કરવા માંગુ છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા છે એ હરેક પુસ્તકમાં, જે કેન્દ્રના જે પુસ્તકો જે આવે છે, જે એનો અભ્યાસ આવે છે, જે સ્ટડી આવે છે બાબા સાહેબ આંબેડકરનું, જે કેન્દ્ર લેવલનું જે શિક્ષણ છે એમાં અભ્યાસમાં બાબા સાહેબ આંબેડકરના પાઠ વધારે વધારે ભણાવવામાં આવે. ગુજરાત રાજ્ય સરકારનું જે બોર્ડ છે એમાં બાબા સાહેબ આંબેડકરના જે પાઠ આવે છે એ વધારે વધારે ભણાવવામાં આવે. આપણી સાથે જ આપ જોઈ શકો છો કે જે ખૂબ જ સામાજિક આગેવાન સારા એવા કમલભાઈ બોધ પણ આપણી સાથે છે, ઈશ્વરભાઈ યાદવ પણ આપણી સાથે છે. પૂર્વ સંધ્યાએ એ લોકો તમામ અને ભાવનગરના જે સામાજિક આગેવાનો ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા, પ્રશાસનના લોકો પણ આવ્યા, વિરોધ પક્ષના તમામ અલગ અલગ જે સંગઠનો જે આપણી સમાજના છે, બહુજન સમાજના છે, બાબા સાહેબ આંબેડકર અનુયાયીઓ પણ અહીંયા આવ્યા છે. અને આખા ભાવનગરમાં અનેરો ઉત્સાહ છે, ખૂબ જ આનંદમાં લોકો છે. અને કહેવા એ માંગીશ કે બાબા સાહેબ આંબેડકર કે જેઓ શિક્ષા માટે થઈને હંમેશા પ્રયત્નશીલ રહેતા, આખા વિશ્વના જે શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ કહેવાય એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. ઓક્સફર્ડ યુનિવર્સિટી એણે આખો સર્વે કર્યો કે આખા વિશ્વના જે મહાન લોકો જે થઈ ગયા પ્રભાવશાળી દસ હજાર વર્ષોમાં, એમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું હું ગર્વથી કહેવા માંગુ છું સાથીઓ, બાબા સાહેબ આંબેડકરનું નામ ચોથા ક્રમે છે આખા વિશ્વની અંદર. કોલંબિયા યુનિવર્સિટી એ સર્વે કર્યો સાથીઓ કે અઢીસો વર્ષના ઇતિહાસમાં સૌથી સારામાં સારો વિદ્યાર્થી અઢીસો વર્ષના ઇતિહાસમાં કોણ થયું, એમાં સૌ પ્રથમ ક્રમાંક કોલંબિયા યુનિવર્સિટીના સર્વેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આવ્યો છે.
ગાડીની ચાવી કાઢી લીધી છે.
આખા વિશ્વના એકસો એંસી કરતાં વધારે દેશોમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મોત્સવની ઉજવણી થાય છે અને લોકો એમને માની રહ્યા છે. હવે આ તકે આ અવસરે હું.
હું કમલભાઈ બોટને પણ હું નિવેદન કરીશ કે તેઓ બાબા સાહેબ આંબેડકરને આદરપૂર્વક એમના શબ્દોથી બાબા સાહેબને વંદન કરશે.
જય ભીમ, નમો બુદ્ધાય. આ પ્રસંગે આ પ્રસંગે માત્ર એટલું જ કહેવું છે કે રાજ્ય સરકારને એક સંદેશ આપવા માંગીએ છીએ કે રાજ્ય સરકારની અંદરમાં જે પાઠ્યપુસ્તક છે એની અંદરમાં બાબા સાહેબનું જીવન ચરિત્ર ભણાવવામાં આવે અને સંવિધાનની જેટલી કલમો છે તે ઉમેરી અને એને શીખડાવવામાં આવે તેવી સરકારશ્રી પાસે માંગણી છે.
સહેજ ફાસ્ટ બોલજો.
Thank you.
તમને શું લાગે છે કે આજની જે યુવા પેઢી છે એ બાબા સાહેબના વિચારો ઉપર ચાલી રહી છે?
અત્યારે હજારો લાખોની સંખ્યામાં આપણે જોઈ શકીએ છીએ ભાવનગર શહેરમાં તમે જોશો ચૌદ એપ્રિલે આવતીકાલે તમામ જે ન્યૂઝ ચેનલ્સ હશે ભાવનગર શહેર, ગુજરાત રાજ્યની, ભાવનગર જિલ્લાની, એમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જન્મોત્સવનો જે ઉજવણીનો કેટલો અનેરો ઉત્સાહ હોય છે એ આજે પણ આપણે જોઈ શકીએ છીએ. પૂર્વ સંધ્યાએ આવતીકાલે પણ આપ જોશો. પૂર્વ સંધ્યાની હું વાત કરું તો તમામ લોકો હજારોની સંખ્યામાં બાબા સાહેબ આંબેડકરને આદરાંજલિ આપવા માટે થઈ અને એકત્રિત થયા છે. અલગ અલગ વિસ્તારોમાં, બહુજન સમાજના વિસ્તારોમાં અનેક લોકો, બહેનો અને બાળકો, વિદ્યાર્થીઓ એકત્રિત થયા છે. અત્યારે પણ કાર્યક્રમો છે, ખૂબ જ સુંદર કાર્યક્રમોનું આયોજન છે. અત્યારે ભીમ ગીતનો પણ કાર્યક્રમો ચાલુ થવાનો છે નવ વાગે આજે રાત્રે, અને એમાં હજારોની સંખ્યામાં બહેનો અને વિદ્યાર્થીઓ જોડાવાના છે. ભાવનગર શહેરના એસપી સાહેબ જે ઇન્ચાર્જ છે અત્યારે, તેઓ પણ ત્યાં આવવાના છે અને એમના હાથે જ એ કાર્યક્રમનું આગળ ઓપનિંગ પણ કરવામાં આવવાનું છે. પોલીસ તંત્રએ પણ ખૂબ જ સરસ સહકાર આપ્યો છે. આમાં હજારો લોકોની મહેનત હોય છે. કોઈ પણ કાર્યક્રમ થતો હોય છે, કોઈ પણ ઉજવણી થતી હોય છે, એની અંદર હજારો લાખો લોકો મહેનત કરતા હોય છે. તો સમાજ જે બહુજન સમાજ છે એ આપણા સર માથા પર છે. સમાજ કરતા વિશેષ કોઈ મોટું એવું હોતું નથી. જે આપણા મહાન સમાજ સુધારકો છે એ સર્વમાન્ય અને સૌપ્રથમ આપણી માટે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશેષ સમાજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વ્યક્તિ છે. આખા વિશ્વમાં એને યુવાનો અને મહિલાઓ આદર કરે છે. આપ જોશો તો અલગ અલગ વિસ્તારોમાં જે બહુજન એડિટરના સાથી આપ જે ન્યૂઝ ચેનલ આપની છે, ખૂબ જ સરસ આપ કામ કરો છો. આપ જે કવરેજ કરશો આજે રાતનું પણ આજે આપ કવરેજ કરવાના છો, સાંજનું પણ કવરેજ આપે કર્યું છે, તો એમાં જે લોકો દર્શકો છે એ જોઈ શકશે કે કેટલું સુંદર આયોજન છે અને કેટલી બહોળી સંખ્યામાં લોકો આમાં જોડાઈ રહ્યા છે. આ જન્મોત્સવ માટે કોઈ નિમંત્રણ આમંત્રણની જરૂર હોતી નથી. બાબા સાહેબ આંબેડકર એવા સર્વવ્યાપી નેતા છે, વિશ્વના મહાન નેતાઓમાં બાબા સાહેબ આંબેડકર છે. એના માટે થઈ એક એક વિદ્યાર્થી, એક એક બાળક, એક એક બહેન, એક મહિલા, એક કાર્યકર, એક આગેવાન, એક મજૂર વ્યક્તિ, એક બુઝુર્ગ વ્યક્તિ, કોઈ પણ જે સમાજને, જે સંવિધાનને, માનવતાને, બંધુતાને જે માને છે એ બાબા સાહેબ આંબેડકરને આદર કરે છે અને આના માટે થઈ તેઓ પ્રયત્નશીલ અને પ્રયાસ કરતા હોય છે. અત્યારે આ કમલભાઈ બોટ પણ સાથે છે, ઈશ્વરભાઈ યાદવ પણ છે. હજારોની સંખ્યામાં જે ભાવનગર શહેરમાં, ભાવનગર જિલ્લામાં જે લોકોએ મહેનત કરી છે એ સૌને અમે લોકો યાદ કરતા હોય છે. ઘણા વર્ષોથી મહેનત કરતા આવ્યા છીએ, હજારો લોકો સાથ સહકાર આપ્યો છે, હજારો લોકોએ અમારી પહેલા પણ મહેનત કરી છે, એ સૌને યાદ કરીએ છીએ. આ તકે હું દિવંગત જે બાબા સાહેબ આંબેડકર જે અનુયાયીઓ છે એ લોકોને પણ યાદ કરવા માંગુ છું. દિવંગત નાનજીભાઈ બોરીચા સાહેબ, જેઓએ કે આખું જીવન વંચિત શોષિતો માટે મહેનત કરવા માટે તેઓએ પસાર કર્યું, ખૂબ જ મહેનત કરી છે. દિવંગત અર્જુનભાઈ નેતરવાલા, દિવંગત ગલાભાઈ મકવાણા, દિવંગત માધુભાઈ મકવાણા, દિવંગત રમેશભાઈ ચૌહાણ, અનેક આવા સાથીદારો, અનેક અમારા વડીલો જેઓને અમારી અત્યારે અમારી સાથે તેઓ નથી, પણ એમણે જે કામ કર્યા છે એ અમે લોકો યાદ કરીએ છીએ અને એ વિચારને અમે લોકો ક્યારેય બુઝાવા નહીં દઈએ. એ જે જ્યોત પ્રજ્વલિત કરવામાં આવી છે ભાવનગર શહેર અને જિલ્લામાં, એના માટે થઈને આપ જોઈ શકો છો કે હજારો લાખોની સંખ્યામાં લોકો મહેનત કરતા આવ્યા છીએ અને કરતા રહેવાના છીએ. આપ સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ પાઠવું છું. પૂર્વ સંધ્યા છે તેર એપ્રિલ બે હજાર પચીસ, આવતીકાલનો દિવસ આખા વિશ્વનો મહત્વપૂર્ણ દિવસ છે. આપણે એ દિવસ માટે થઈ આપણે પ્રયત્ન કરવાનો છે, મહેનત કરવાની છે. બાબા સાહેબ આંબેડકરે વાંચનને ખૂબ જ મહત્વ આપ્યું છે. આપણે વાંચન કરવાનું છે, સાહિત્યનું વાંચન કરવાનું છે. જે મહાન સમાજ સુધારકો છે એમના જે વિચારો છે, એમના જે કાર્યો છે, એમણે જે મહત્વપૂર્ણ કામ કર્યા છે એ સાહિત્યના માધ્યમથી એ આપણે વાંચન કરી લોકો સુધી આપણે પહોંચાડવાનું છે. જે સરકારને જે નિવેદન કરવામાં આવ્યું છે એના પણ એ પણ હું કહેવા માંગીશ કે ઘર ઘર સુધી જે તિરંગો જે પહોંચાડવામાં આવ્યો જે સરકાર દ્વારા, આ જે પહેલ કરવામાં આવી આ ખૂબ જ સુંદર પહેલ છે. આ જ પ્રકારે હું નિવેદન કરવા માંગીશ કે ઘર ઘર સુધી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન પહોંચાડવું ખૂબ જરૂરી છે. આના માટે થઈ આપણે સૌ સાથે મળી પ્રયત્નો કરતા રહીશું. એટલી સૌને આ નિવેદન સાથે મંગલ કામનાઓ પાઠવું છું. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત. હા ભાઈ, બરોબર.